રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં ને ઘણો ટાઈમ પછી ફરી એક વખત આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે, કારણ કે આજ તમે થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર તો પડી ગઈ છે. મસ્ત મજાના બધા યુટ્યુબર ફરી એક વખત પાછા ભેગા થવાનું આયોજન થયું છે, તો આપણે પણ છે ને એમાં આમંત્રણ છે તો જઈએ છે ફટાફટ. ને આ વખતે શાંતિ આવે છે,
હા, હજુ ફેરે હું પણ આવવાનું. જોવો, અમે બધા તૈયાર થઈ ગયા ને નીકળીએ.
ફટાફટ હાસણું દેવાઈ ગયું, ફટાફટ જવાની તૈયારીઓમાં છે.
હા
એક હાસણું ડેલે દેવા હાથમાં લઈ લીધું. તો હાલો ફટાફટ જઈએ પોરબંદર. પોરબંદર the Bharat garden રેસ્ટોરન્ટમાં મસ્ત મજાનું meetup રાખ્યું છે, તો ઘણા બધા યુટ્યુબર આવે છે, મિનિમમ ચાલીસની આસપાસ તો ભેગા થવાના જ છે. એટલે હવે છે ને જઈએ, પછી આપણે આમથી વિડીયો લાંબો કર્યો ને તો બહુ લાંબો થઈ જાય. એટલે મસ્ત મજાના યુટ્યુબર બધાને મળીએ અને ત્યાં જઈને પાછું શૂટિંગ ચાલુ કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો પોરબંદર યુટ્યુબરની મિટિંગમાં એટલે આપણે પહોંચી ગયા છે the Bharat garden restaurant અને દિવ્યેશી આપણે હારે આવ્યો છે, શાંતિ આવી છે. ને હવે છે ને અમે આવું આમ થોડુંક મોડું કરીએ. હા, અહીંયા બધો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. જુઓ, અમે થોડાક મોડા થયા છે, હવે આપણે છે ને અંદર જઈને સાના મના બેસી જઈએ ફટાફટ, પછી બધાની મુલાકાત કરીએ અને વાતું સીતું કરીએ. કઈ
હા, પછી ચાલુ કરજો નિરાંતે. અમારે મોડું થઈ ગયું આવવામાં.
આ મોડું થઈ ગયું ને આ બાજુ થોડોક દેખાડો બોલે કેવો અવાજ આવે. ફટાફટ આપણે જઈએ મીટિંગ જ્યાં છે ને આ કાર્યક્રમમાં.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? લગભગ આમાં મને કોઈ ઓળખતું નહીં હોય, કે હું માર્કેટમાં જ નથી આવતો, બરોબર? એમાં એવું છે કે હું મારા કોન્ટેન્ટ નાખતો જ નથી, બરોબર? એટલે હું લગભગ ઓછો, લગભગ મને નહીં ઓળખતા હોય.
ના ના, આવું મારે વડારે બપોરા કરવા. હા, તો ને ક્યાં બનાવી મારે હાટુ? મારે તો ખાવું શ્રીખંડ ખાવું મારે.
ઈ પેલા આપણે દોઢ વર્ષ પેલા meetup થયું હતું ને, તો મેં ત્યાં પહેલી વાર માઇક હાથમાં લીધું હતું, આજ બીજી વાર હાથમાં લીધું છે.
રામ રામ સીતારામ બધાને, સીતારામ ડાયરાને.
તારા બધા મજામાં છે, અમે પણ મજામાં જ છે.
તો બહુ ટૂંકા ટાઈમમાં છે ને આપણે meetup ફરે પાછું એક વખત ગોઠવાનું. હમણાં થોડા ટાઈમ પહેલાં જ આપણે અમીરભાઈને આ બધું ગોઠવ્યું હતું ને એ જ જગ્યા કે the Bharat garden restaurant. અને આજના આપણા સ્પોન્સરશીપ કહેવાય તો રામરતન પશુ આહાર, એના મારફત જે આપણે meetup ગોઠવાનું છે, તો બધા યુટ્યુબર ભેગા થયા છે, ઘણા બધા આવ્યા છે, ઘણા બધા બાકી છે એવું દેખાય આમાં. ઘણા નવા નવા દેખાય છે આમાં, એવું લાગે નવા છે. ઓલી વખતે નતા, તમે નતા જો કે નતા ને, એટલે જ મેં કીધું અમીરભાઈની જગ્યાએ તમે કેમ માઇક પકડી લીધું આ વખતે? અમીરભાઈને તો વારો ન હોવા દે, આ વખતે તમારો વારો આવે. જો કે ખૂબ ખૂબ આભાર ભગતભાઈનો અને રામરતન પશુ આહાર કંપનીનો, અને બધા યુટ્યુબર ભેગા થયા, મળવાની મજા આવે ને બધા પોતપોતાના ક્ષેત્રમાં આગળ વધે એવી શુભકામના. એની સાથે જ આપણી વાણીને પૂર્ણ વિરામ આપીએ, અલ્પ વિરામ આપીએ. શું કેવું એટલે ભાઈ કિશનભાઈ બોલ્યા હતા ને પણ
Thank you.
અનાજ પકાવીએ તો એ ખેતરમાં એ અનાજમાં પણ આપણે દવાઓ છાંટી છાંટી ને એટલું ખરાબ કર્યું, એ પાછા આપણે આપણા પશુને ખવડાવતા હોય, એ પાછું આપણા ક્યાંક ને ક્યાંક આપણે આપણા જ બાળકોને જે સ્વાસ્થ્ય છે એની હારે છેડા કરીએ છે ખરેખર. તો આપણે રામભાઈ એક ખૂબ સરસ મજાનું આ પ્રોજેક્ટ, અગર તો એમ કહી શકાય કે એક સરસ મજાનું નવું એવું, એવું આયોજન કરીને આવ્યા કે આપણા પશુ સારો આહાર લે, શુદ્ધ આહાર લે, એમાંથી જે કાંઈ દૂધ, દહીં, છાશ, માખણ જે કાંઈ નીકળે એ પાછું આપણા પેટમાં જાય તો આપણું આપણું જે સ્વાસ્થ્ય છે તે સારું રહે. આપણે આ વાતને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાની છે. ખાસ કરી આપણે બધાને મળવાનું થયું છે, એના માટે ફરી એક વખત રામ રતન પશુ આહારનો જે આજે બધો જે આમ આમ કહે ને કે કપાસિયા કે ભોંસો કે આ કે તે કે જે કંઈ આ છે એ રામભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે બધા વધાવેલી. અને બીજું આ છોકરાઓને બધાને કેવું આપણે ખાઈ પીએ નિરાતી કહેવું કે અહીંયા ભારત રેસ્ટોરન્ટમાં આપણી જ રેસ્ટોરન્ટ છે, આપણી જ હોટલ છે, એ રીતના આપણે ઘરને ઘોડે બધે ભેરા થઈએ, આનંદ કરીએ. આવશે, રસ્તામાં છે અમારે લીલાજીભાઈ, ટૂંક સમયમાં આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો આપણે એની રાહે બેઠા છે ને બધાને ખૂબ આનંદ કરવાનો હોય, ખૂબ મજા કરવાની છે. પણ આપણે આ ફેમિલી કાર્યક્રમ છે, અરે બહેન જે રીતના આપણે વર્તતા હોય એ રીતના આપણે શબ્દ પ્રયોગનો ખાસ ધ્યાન રાખવું અને બધાને આનંદ આવે, બધાય ભાઈઓ બહેનો હારે બેહી રહી અને કાર્યક્રમનો આનંદ લેવું અને ખૂબ મજા કરવું. આજે આપણને બધાને એક એક ચકલીનું ઘર, આપણે થોડીક નવાઈ લાગે કે ચકલીનું ઘર કેવું હોય, પરંતુ ચકલીનું ઘર આપણને બધાને ભેટ રૂપે આપવાના છે. અને એક આપણે બધાય પણ બેનને આપણા વતી ખાતરી આપશું.
જય શ્રી કૃષ્ણ. રામરતન પશુ આહારના માધ્યમથી આપ સૌ મળ્યા છો, તો તમને બધાને મળીને, આમાં બધાને તો હું નથી ઓળખતી, પણ અમુક ચહેરા છે એ મારા જાણીતા છે, તો મને હું કોઈ સેલિબ્રિટીને મળતી હોય ને એવું લાગે છે. હું તમારી જેમ કોઈ યુટ્યુબર એવું બધું મને નથી આવડતું, પણ પોરબંદરમાં રાણીબેનના માધ્યમથી અમે જે કામ કરીએ છીએ ને એને ઘણો બધો વેગ મળ્યો છે, એટલે રાણીબેનનો ખૂબ ખૂબ આભાર. મારું નામ નિમિષા જોશી છે. હું સમાજ સેવિકા છું. જરૂરિયાતમંદ બાળકોને જમાડવા, એને સ્ટેશનરીની આઈટમ લઈ દેવી. અત્યારે આપણે જે જિંદગી જીવીએ છીએ ને એ તો ખૂબ રાજા જેવી જિંદગી છે, પણ જે બાળકો જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે લોકો જીવે છે એની પીડા અમે જોઈ છે કે મહેનત મજૂરી કરવી, હાથમાં લોહી વયા જતા હોય. છોકરાઓ માટે અમે મિષ્ટાન કે લઈ જઈએ ને તો એ લોકો આમ ફેરવી ફેરવીને જોતા હોય. એટલે અમારા ઘરના કોઈના જન્મ દિવસો આવે, સારા નરસા દિવસો આવે, તો અમે એ બાળકોને જમાડી અને એક જિંદગીનો એક રૂટીન બની ગયો છે કે કોઈ પણ તહેવાર હોય ને અમે એ બાળકો સાથે ઉજવીએ છીએ. અને અમુક બહેનો હોય કે જે લોકો ભણેલા ગણેલા ન હોય તો કાયદાકીય માહિતી એમને ન હોય, સરકારે કેટલી બધી યોજનાઓ આપી છે પણ એમને ખબર ન હોય. એટલે પોરબંદરમાં ઘરે ઘરે જઈને મોટા મોટા લોકોને મળવું નથી ગમતું, એટલું અમને નાના લોકો પાસે બેસવું ગમે છે, કેમ કે એની લાગણી સાચી હોય છે, એનામાં સમજણનો અભાવ હોય તો એને એ બધી જાણકારી આપવી, આવી બધી સેવા કાર્યો અમે કરીએ છીએ. અને આજે ખાસ વિશ્વ ચકલી દિવસ છે, એટલે હું છેલ્લા દસ વર્ષથી ચકલી ઘર મંગાવું છું અને વિનામૂલ્યે બધાને આપું છું. ચકલી કેવું પક્ષી છે કે આપણી સાથે રહેવા ટેવાયેલું છે. એનો માળો તમે કોઈ દિવસ ઝાડ ઉપર નહીં જોયો હોય, આપણા ઘરની અંદર આપણી કાંધીમાં એવી રીતે એ માળો બનાવતી હોય. પણ હવેના ઘર ફર્નિચરવાળા થઈ ગયા છે, એટલે ચકલી છે ને એ વિલુપ્ત થતી જાય છે. તો આપણે આ ચકલી ઘર આપણા ઘરે લગાવશું, એક કલાકમાં ચકલી આવશે અને એ એના પરિવાર સાથે રહેશે, એના બચ્ચા આવશે, તો તમને એટલો આનંદ આવશે કે આપણા લીધે એનો પરિવાર વધ્યો. એટલે આજે તમને બધાને મળીને મને ખૂબ જ આનંદ થયો. હું શાંતિબેનને ઓળખું છું, રાણીબેનને ઓળખું છું, રામભાઈને ઓળખું છું, એમના પણ હું વિડીયો જોઉં છું. એટલે મને આજ તમને બધાને મળીને ખૂબ આનંદ થયો. ચકલી ઘરની સાથે સાથે હું તમારા બધા માટે રીધિ સીધી લાવી છું. રીધિ સીધી એટલે ગણપતિજીના પત્ની, એ આપણે પોતે ન લઈ શકીએ પણ કોઈ આપણને આપે ને તો એ બહુ સારું. એટલે જેટલા યુટ્યુબર, હું બધાને નથી ઓળખતી પણ આજે ઘણા બધાની સાથે ઓળખાણ થઈ છે, તો કદાચ હું નીકળી જઈશ તો રાણીબેન થ્રુ કે તમે બધા જે કાર્ય કરો છો એમાં તમારા બધાના વ્યૂઅર્સ વધે, તમને લાઈક ને શેર વધુ મળે અને તમને મારા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. કેમ કે પોરબંદરના આંગણે આજ બધા પધાર્યા છો તો અમારા મહેમાન કહેવાવ, તો મારે ખાલી હાથે કેમ બધાને મળવા આવવું?
આજે કંપની ઊભી કરી દીધી પણ બહુ બોલતા નતા આવડતું, એટલે જેવું આવડે એવું સ્વીકારી લેજો, બધો દાયરો આપણો જ છે. તો તમે જે ભાઈઓ બહેનો આજે અનમોલ સમય કાઢી અને તમે બધા આવ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કરશો. તો પહેલાં તો બતાડી દઉં કે આ જે કંપની છે એનું પહેલું યુનિટ ખાખરાડી છે, થાનગઢ તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગરની અંદર આ અમારો પ્લાન્ટ આજે કાર્યરત છે. દોઢ વર્ષની મહેનતની અંતે અમે આ કંપનીની શરૂઆત કરી. અને બીજું યુનિટ છે આપણે મેટોડા, કે જ્યાં દાણ બને. તો આ બે બે કંપની આજે, અને આ કંપનીમાં અમે પાર્ટનર છે. એક તો ભરવાડ છે જ્ઞાતિ, બીજી આયર છે, ત્રીજી પટેલ અને ચોથો મેર. જ્ઞાતિના નામ સાંભળીને કદાચ એવું લાગે કે આ ચારેયનો મેળ કેમ બેઠો, પણ છતાં પણ અમે બધા હળી મળી સાથે આજે કામ કરીએ.
અને અમારો મેઇન બિઝનેસ જે સાત વર્ષ ત્યાં છે ફર્ટિલાઇઝરનો છે. તો ફર્ટિલાઇઝરમાં એક પડકાર હતો કે ભાઈ બધા ફર્ટિલાઇઝર તો કંપની ઘણી બધી છે, પણ જ્યારે અમે કંપનીનું નિર્માણ કરવાનું નક્કી કર્યું ફર્ટિલાઇઝર ખાતરનું, ત્યારે અમે કીધું કે કંઈક અલગ કરીએ, કંઈક નવું કરીએ, જેથી કરીને માર્કેટની માલિક પર આપણું ફર્ટિલાઇઝર હાલે. તો એ માટે જે પટેલ હતા વડોદરાના, અમે નક્કી કર્યું કે ભાઈ ફર્ટિલાઇઝરમાં શું કરવું. ત્યારે નક્કી કર્યું અમે બધાએ કે જમીનને જે જરૂરિયાત છે એ ફર્ટિલાઇઝર આપણે બનાવવું. એટલે ગામડે ગામડે, જીલે જીલે અમે માટી લીધી, એની અંદર જે પોષક તત્વ ઘટ્યા એ ટાઈપના અમે પોષક તત્વ નાખ્યા અને બજારની માલિકો જ્યારે ફર્ટિલાઇઝર મૂક્યું તો બે વર્ષની અંદર અમારે જોઈએ એવું રિઝલ્ટ મળ્યું. પરંતુ આ બિઝનેસ અમારો ત્રણ મહિના હાલતો, બાકીના નવ મહિના અમે શું કરવું, તો એ માટે અમે બીજા પાર્ટનરો ભેગા થયા. તો ત્યારે નક્કી કર્યું કે કયો બિઝનેસ કરવો. તો એક વખત હું ફિલ્ડમાં હતો, તો આવો સાંજનો સમય હતો, આપણો મેર ડાયરો હતો. તો ન્યાયને મને કીધું કે ભાઈ તમે આવ્યા છો તો ચા પાણીને પીને જાઓ. તો જ્યારે બેન ચા પાણી બનાવવા માટે ગાયને દોવા માટે આપણી ભાષામાં કહીએ તો જે ખાણ એ ગાય માટે લઈને જતા હતા એ મેં જોયું. ત્યારે મને મેં મનોમન નક્કી કર્યું કે આ ખાણ જોઈએ દીધા જેવું યોગ્ય નહોતું મને લાગ્યું. તો ત્યારે મેં મનોમન નક્કી કર્યું કે અમારે જે બિઝનેસ કરવો છે એ કેટલ ફીડ કંપનીનો કરવો છે. ત્યાં બેઠા બેઠા મેં નક્કી કર્યું અને આજે દોઢ વર્ષના અંતે મેં કંપનીનું નિર્માણ કર્યું. એટલે કોઈ કામ અઘરું નથી, જો તમે ધારો તો બધું કામ શક્ય છે. અને પછી બધા પાર્ટનરો સાથે મળી અને આ કંપની પશુઆહારનું નક્કી કર્યું, જગ્યા નક્કી કરી, મશીનરી કરી, ટ્રાન્સપોર્ટ નક્કી કર્યો, ગોડાઉન કર્યું, ડિસ્ટ્રીબ્યુટર, આ બધું મેનેજમેન્ટ કરી અને આ કંપની અમે ચાલુ કરી. તો આની અંદર પણ અમારો એક જ ગોલ હતો કે ભાઈ પશુ આહાર કદાચ ઓછું વેચાય અથવા વાર લાગે તો ભલે, પણ શુદ્ધ પશુ આહાર બનાવવું. આ પશુ આહારની માલિકો કોઈ પણ જાતનું કેમિકલ, કલર કે કોઈ ભેળસેળ નથી, સો ટકા શુદ્ધ. આજની તારીખની માલિકોરા, કાલે કદાચ બીજી કંપની શુદ્ધ પશુ આહાર બનાવે તો ભલે, પણ આજની તારીખમાં આ ગુજરાતનું નંબર વન શુદ્ધ પશુ આહાર છે. એક ટકો કેમિકલ ન, એક ટકો ભેળસેળ ન, એક ટકો કલર નથી. કારણ કે જીવને જોઈ, જીવ દયાને જોઈ અને અમે આ પશુ આહાર બનાવ્યું. એટલે અમે ગેરંટીથી કહીએ કે આજ, આવતીકાલે અને ભવિષ્યની માલિકોરા રામરતન પશુ આહારની કોઈ પણ પ્રોડક્ટ હલકી નહીં હોય. જરૂર પડશે તો અમે ઓછું બનાવશું અથવા તો બંધ કરશું, પણ રામરતન કંપનીનું નામ ગુજરાતની અંદર કે ભારતભરની અંદર ક્યાંય ખરાબ નહીં થાય એની હું એક કંપનીના ફાઉન્ડર અને એમડી તરીકે ગેરંટી આપું.
અને આ હરેક ઋતુની અંદર એક સરખું નહીં, પણ જે જરૂરિયાત પ્રમાણે હોય, શિયાળાની અંદર કદાચ આપણે પશુને જે જરૂરિયાત પડે, ઉનાળામાં જે જરૂરિયાત પડે અને ચોમાસામાં જે જરૂરિયાત પડે, એવી રીતના અલગ અલગ ટાઈપમાં અલગ અલગ મિશ્રણ ટાઈપે અમે આ પશુ આહાર બનાવીએ છીએ. એટલે આ બારામાં કોઈના કંઈ અભિપ્રાયો કે કોઈને કંઈ વાતચીત કરવી હોય, કહેવું હોય કે પોતાના અભિપ્રાય રજૂ કરવા હોય તો તમે કરી શકો. બેગમાં પણ નંબર છે અને ગમે ત્યારે તમે કોઈ પણ સમયે વાત કરી શકો. ક્યાંય.
બીજું હોય, અહીંયા એક એમડી તરીકે આવ્યા. સત્સંગ કાયમી માટે સત્સંગ ચાલુ હોય. પાછળ બેન બેઠા હે, એ પણ સત્સંગ કરે છે.
ભેગું હાવ પૂરું છે તો એ કઈ કઈ નહીં, બસ બધા સાંભળે મોજ આવે ને એ રસ્તે જાય ને એટલે શ્વાસ વગરનું આવા માણસ ઓછા જોવા જડે. મારી લાઈફમાં હું એવડો થયો, મને આવો માણસ કોઈ ભીટકો નથી. આ હું હું પી ગયો એ પણ એની રીતે જે મગજ મારતા હોય, જે કહેતા હોય, પણ આપણી નજરે ખાઈ એનામાં સ્વાર્થ ને સ્વાર્થ વગરની વાત કરે આપણે. બાકી લેવું ન લેવું એટલે એના ઉપર હે ભાઈ. આપણે તો ખતર વાતો કરતા હોય માણસ, લેવું ન લેવું તો આપણા ઉપર હે ને.
આપણે અનયુઝ હોય એ પહેલાં તો અનઇન્સ્ટોલ જ કરી દેવી જોઈએ. કામ વગરની એપ્લિકેશન રાખવી જ ન જોઈએ. બીજી વાત કરું તો મારો પરિચય આપું તો મારું નામ રાજુ રાતિયા છે અને હું કંડોળાથી બિલોંગ કરું છું અને મારું યુટ્યુબ ચેનલ છે દેશી છોકરો. તો મારા ચેનલની શરૂઆત થઈ હતી બે હજાર સત્તરથી.
એક તમારી આખી આ જે પ્લેટફોર્મ છે ને એ આખું એક અલગ છે. ગમે ત્યાં જાઓ ત્યાં એન્ટ્રી મોડી કરો, થોડીક વાર રહ્યો, નીકળી જાઓ.
બાપેલ બટેટા ખાવા. હું કે મહેશભા,
બહુ મોટા માણસ થાવમાં
નાસ્તો પાણી હાલે?
ખાવાનું તો આ લોકો ટાણે જ દઈએ, આપણે જે રીતે ગોઠવું ને.
આજે આ પાછળનો થોડોક દેખાડો હોય નડે છે, આપણે અવાજમાં તકલીફ છે.
તો ભાગી જાય પછી ન જાવ.
ડબલ પ્રોગ્રામ ભેગો થયો એટલે અવાજ
મોડા મોડા વાટ જોઈ જોઈ જોઈને અમુક વ્યક્તિ એન્ટ્રી કરો તો અડધી પબ્લિક વહી ગઈ તો એન્ટ્રી ખરાબ.
એન્જોય કરવાનું હે કા.
ટાઈમ ટેબલ ઉપર એન્ટ્રી કરો. સાચી વાત છે ને બેન?
હાલો તો કાર્યક્રમ એક બાજુ ચાલુ છે ને એક બાજુ પ્રોગ્રામ ઓલી બાજુ ચાલુ છે, આ બાજુ નાસ્તા પાણીનું ચાલુ છે ને બધું હાલે.
અતિશય મોટો માણસ ન થાવ. અને ફાંકી ખાવી.
હાલો તો કાર્યક્રમમાં ઘડીક વાર પૂરતી રજા ચડી, બધા ઊભા થયા હે, હવે ખાવાની તૈયારીઓ કરવાની હે, તો બધા ખાવાની તૈયારીઓ ધીરે ધીરે કરે. અમારે આ ડાયરો મિત્રો બેઠા હતા, કાર ઊભા થાય ને કાર ખાવા જઈએ. હા લીલાજીભાઈ, જય શ્રી કૃષ્ણ.
એ પણ મજા કરવાની છે. થોડીક આ અત્યાર સુધી જે કંઈ હતું ભાઈ પ્રોફેશનલ કાર્યક્રમ, તો ચોક્કસ બેન ખૂબ સરસ. એટલે જમીને કોઈ લોકો જાતા નહીં, બેસવાનું હોય, કંઈક ગેમ્સ રમશું થોડીક વાર અને ત્યારબાદ નિરાતે બધા સ્વેચ્છાએ રીતે રજા લેશું.
એટલે જમીન નિરાતે પછી હજી આપણે એક કલાક છે હો.
રામરતન પશુ આહારના ઓનર એમડી રામભાઈ ને આપણે આ કંપની હમણાં નવી જ ચાલુ કરી છે. આમાં થોડોક અવાજનો પ્રશ્ન રહીએ છે, બાકી જો આમાં બધા યુટ્યુબર ઊભા છે અને જમવાની તૈયારીઓ હાલે છે. હવે
હમણાં તો બેઠા બેઠા સાંભળવું તો એટલી ઘડીમાં તો ખાવા પૂગે ગયા બેઠા બેઠા.
તમારે સાહેબ એને જ હલવે લેવાનું છે, મોરથી સાહેબ લઈ લીધી છે
એને વાહ, એ ભૂખ એવી લાગી હતી કે આથી ઓલી કોરે થાળી લેવા જવાની હતી, તો પેલા આવી સાય જે હાથમાં પડી ઉપાડ લીધું.
એટલે લઈ લીધી. રામ રામ.
થાળી લેવા પૂગે એ પેલા સાય લઈ લેવી હરે ને ટેકો થઈ જાય.
અચ્છા અચ્છા, હવે પછી પાછળથી થાળી લઈને પાછા બેસી ગયો.
લીલાભાઈ.
હાલો રજુભાઈ બેસી ગયા ને? બાકી હે હવે પછી કાં કાંઈ ભાઈ ભાઈ તમે એકલા એકલા ખાવા બે જવા હાલે, બાકી હે ભાઈ ક્યાં થારી? તો તમે એકલા એકલા રામભાઈ અમારે હારી બેઠો તો ને મોર થારી લઈને બે ગયા હવ ને મોર હમણાં રાજુ ને બે ને મૂકી દીધા. એ વાત એ હાચી છે. પણ હમણાં એ કે પેલા બેનો ને લઈ લેવા દઈએ. અનિલભાઈ આવ્યા જો લ્યો, ખાઈ લીધું બધાને મોર. ચાલો તો ખાઈ પીને ફ્રી થઈ ગયા.
અને આ લિસ્ટમાં સૌથી પહેલા જે ત્રણ નામ છે એ છોડે નું બોલી, કારણ કે પહેલા ત્રણ નામમાં એક લીલાજીનું નામ છે, એક મારું નામ છે, એક ભગતનું નામ છે.
હવે આગળનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. આવી રીતના બધાને એવોર્ડ આપવામાં આવે.
એટલે પછી વધઘટમાં આપણે ઇનામ જોઈ લીધું. પહેલા આપણે ચાર નંબરથી ચાલુ કરા. આર ગુજુ નાથી સ્પેશિયલ, એટલે તમે એમાં નાથીબેન તમે ત્યાંથી લઈ લો. તાળીઓના ગડગડ. R L family life, જય લીરબાઈ કૃપા. હા, ઇનામ લે, કોઈ ઉતાવળ કરતા નહીં. હજુ ગીત, સંગીત, મ્યુઝિક, ગેમ, આ તે વગેરે વગેરે આપણે બધાને આનંદ કરવાનો છે. R life, Misha and Veer family village life. આપણો ઉત્સાહ, જુસ્સો કાયમી વધે એના માટેનો આ કાર્યક્રમ છે. દેશી છોકરો,
જાઓ.
અનંતકા રાહી,
મને આવું નજીક આવે છે, ફોટો લઈ લો.
મહેશ કાઠી વ્લોગ, તેજસ લગભગ કેમેરામાં કંડારે લીજો, ભવિષ્યમાં કામ લાગશે. એ એન લાઈફ, ભાઈ દિવ્ય દોઢ કિલો. ભાઈ આ હજારમાં ના
આમાં મને લાગતું ને ભાગવો વિડીયો જે ઉતારે આના માટે કેસ કરવો હતો.
ક્યાં ભગત, પછી કહું
હા, હું દાવો મૂકવાનો હતો પણ આપતા હતા ને ભાઈ.
ભગત
નો દોર છે ને કાર્યક્રમ ચાલુ કરશે. એક ઇનામ વધ્યું ને મારું એ વૈજાને જ મારું છે.
પ્લીઝ welcome. હાથમાં રાખો. આ સુધી પૂગવામાં તમને કેવી મહેનત પડી, કેવો સંઘર્ષ કર્યો?
આપણી નાચમાં ચેમ્પિયન બન્યો, મેં હજી કઈ એવોર્ડ નથી લીધો. આ એવોર્ડ તો ભાઈ રાજી ખુશીથી બધા યુટ્યુબ વાળાને બોલાવ્યા અને બધાને એવોર્ડ આપ્યા.
હાલો તો એવું છે ને, અટાણ સુધી ખૂબ મોજ કરી. અટાણે લગભગ સાડા બારક જેવું વાગે ગયું ને હા આવે હા આવે ને રાજવીરભાઈ છે ને દોડવે નાખ્યા ને ઘણો બધો પ્રોગ્રામ કર્યો. પછી ફિલ્મના નામ ઉપર મિટિંગ કરીને બેઠા છે, એમાં ધબા ધબી બોલતી હતી ને એવું છે ને ભાગવાની તૈયારીઓ કરીએ ને બધા નોખા પડે. આ લોકો હજે ઘડીક વાર ફોટો પાડવા ઊભે ગયા કે તો આમાં બધા આડાવરા થાય છે, બધા ઊભા થઈ ગયા, ખુરશીઓ ખાલી થઈ ગઈ. આ બાજુ ગાડીઓ વાળા મીંડા કાઢવા, એ ગાડી લઈને જાય છે. આ બધા તૈયારીઓ કરીએ. રાજુભાઈ ભાગ્યો ને
હા, એ ભાગ્યો ભાઈ, એક વાગ્યો.
એક જેવું વાગે ગયો, હજે પૂછ્યો ને.
ટાઈમ કાં ગયો ડમ સરસમાં, ટાઈમ કાં ગયો ખબર ન પડે કાંઈ ના.
અરે પણ જમાવટ થઈ ગઈ કે ને, જોરદાર મોજ આવી ગઈ.
અગિયાર વાગ્યાના રમ્યા, મજા આવે ગઈ હો ભાઈ.
પાંચ વાગ્યા નાઈને છે, અટાણે એક વાગ્યો છે, ઘેર રાખ્યું હોય ને આગળ બે વાગે જાય,
બે વાગે જાય તો મજા આવે ગઈ એમ,
જમાવટ આવે ગઈ, ફૂલ મોજ કરી.
ફૂલ મોજ હો.
એમાં લોકો ફોટા પાડ લે ને તો ફટાફટ ઘેર જાય. હાલો તો.